કુલિયા આવા દે ને. અરે રોહિત્યા, તાર બેન કુલિયા નથ રમાડો, એ હરખા દડા નથ નાખતો.
કાલે મારા મમ્મી એમ કીધું તને હેપીન રમજો.
તો માર ના રમું, તાર બેન કાઢ નાખીને તો હું રમી, નકર હું નહીં રમું, નકર હું હાલો.
ના લા.
તો તાર બેન કાઢ નાખ.
ના, મારા ભાઈ હું નહીં ખાધું.
તો એકા નથ રમાડો, ઉભરો જા.
કા હું લેવા રમાડો? હે?
ન રમાડો એમ લે.
કા ન રમાડો? જોજે મમ્મી ના કે
આવતા ને કે બસ ડોકાતા લે.
એ અમ્મી, અમ્મી,
લે બટા, કેમ રો હો બે?
અમને માર્યા.
કોને?
ઇત્યાએ અમને રમાડ્યા ના.
હે?
હા.
લે, આ ઈત્યો એવો છે. હાલ ન્યા જાવું છે, કેવોક ના રંબાડતો. હાલો હાલો હાલો. એટલે એ ઈત્યા, આ છોકરાને કેમ માર્યા ને રંબાડતો કા નથી?
હા, આને આવડતું નથી એટલે.
હા, પણ ઈ નાનો કહેવાય એટલે નો આવડે. હેપી રંબાય એટલી નો ખબર પડે અને રંબાડજે આ બેન.
એ ઓ.
હા, બાજતા નહીં એને પાછા એકેય. હા, રમજો હો બેટા.
એ હા.
હા.
અંગોઠવી જાવ.
અલી ડોશી, હવે ભલા માણે તે આટલી બધી પતંગ લેવડાવી હે, ડોહાને હાવ થઈ ગયું.
એ શું? એ હાવ મફતના ભાવની હતી એટલે ઠોકતા આયા. એટલે તમને નો ખબર પડે છોકરા કેટલા લાજી થઈ જાય છે.
છોકરા તો રાજી થઈ જાય છે, પણ હું હાવ ખાડે વહી જઈશ નું.
છોકરા તો એમ કે છે, જો દાદી દાદા પતંગ લાયા, કેટલા બધા રાજી થઈ જાય, તમને તો ખબર જ ન પડે.
હા હશે લે, હવે આ ઘર આવી ગયું, પણ એક રિક્ષા વાળો નો ભટકાણો લે.
આ ડુઆ નકર એમાં નો બેહી જાત.
હા, આમ સાઈડે રહી ગયા, આમ જો વાહન વાળા લગાડીને વહી જશે.
એ હા.
હા હા, છોકરા રાજી થઈ જવાના હો ડોશી, એ સાચી વાત તારી.
આ છોકરાને હેને હરખો હરખો ભાગ પાડ દે.
હા, હરખે હરખો ભાગ પાડ દીજે લે.
એ હા, હાલો હાલો.
હા હા, હવે દાદુ સેટું નથી ડોશી.
આ ડુઆ ધાપો વી આયો.
હા હા.
એ રોહિત્યા, પતંગ આયો, પતંગ લાયો.
અલે મારા બેટા, હરવા જો હરવા. અલે હરખી દાલ છે પાછો. હા, હરખી દાલ હરખી. આમ જા, તમારા હાથ જ લાયા છે.
અમારા હાથ.
હા, નહીં ડોશી?
હા હા, મફતના ભાવમાં હતી એટલે કેટલી ઠોકતા આયા.
આમ જો બટા, એ હાવ સસ્તા ભાવની હતી ને, તા ડોશી કે ડોહા જેટલી ઉપડે ને એટલી લઈ લ્યો કે.
હા દાદી.
હા.
હા, આમ જો તમે ખીર કરીને હેલે ઘરે રીશો.
બટા
હવે ભાગ પાડજો જતમ જાટ.
હા, ભાગ જ પાડવાનો હે. આમ જો ડોશી, બધા હા ત્રણે ત્રણ છોકરાને હે ને હરખી હરખી આવી ગયું હો.
એ શું? એ હો ડુઆ, હાલો હાલો.
હા, ઘણું ફિરકા ને બિરકા લાયા છે, ઓધાનું ને બોધાનું.
એ દાદા, હું આ સગાવીશ, મને તો આ પતંગ ઉપાડી લઈને વહી જાય.
હો, એ પેચલ તો જારે આટું લાયો છું બટા, હું નો સગાવું કે ને ને ડોશી.
હા દાદા.
એલા પણ સાને રે ને હવે પાડી ડોહાને.
ઓ my God, આટલી બધી પતંગો!
એ ઓ my God, વારા આ દેખાતું નથી ડોહા આગળ કેટલી પતંગ ઉતરે ઉતરાવાય.
હા, પણ હાલો ને ઉતરાવું.
ઉતરાવ ઉતરાવ હો બટા, આટલી બધી પતંગ લાવ્યો ને હાવ થાકી ગયો.
હા હા,
લ્યો તમને કહું.
ના હોય.
હા ડોશી, હવે આ પતંગ ના થપ્પા આ વચ્ચેમાં મૂકી દે અને હે ને બધાને હરખે હરખો કહું ભાગ પાડી દે લે.
સર એ હા ડુઆ.
હા, અને મોટી પતંગ મને દઈ દો.
હા,
ના, એ કોઈ નથી દેવાની.
હે,
આ મારે ને ડોશીને સગાવી અને કટા કરવાના. લ્યો.
એવું?
હા, તમારે હાટું તો જોવાના મોટા ને મોટા બાંધા લાયા છે, આમાં ઓતાના ને બોતાના હે ને ફિરકા લાયા, તમને કહું લ્યો.
હે, છે ખારું. એવું છે? હે, તે ખારું.
હા હા, ડોશી બે હરખે હરખો ભાગ પાડી દેવા બટા, આમ હરખા બેહો ને.
એ ઓરા બી આવો થોડાક ઓરા.
હા,
આમ ગયો તા બધા.
આમ જો ડોશી, આ હું મૂકી દઉં હો.
એ શું? એ હા મૂક દ્યો.
આપણે પછી છે ને આને હારે કટા કરશું હો.
એ હા ડુઆ. એ હો હો.
અને હો બટા, તમને કહું ખાવાનું કરી વાળ્યું છે હે તે ખારું હું ખાઈ લઉં તમને કહું.
હા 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 હા, તે વાંધો ને, ખાઈ લ્યો.
હાવ થાકી ગયો લ્યો.
હા હા, ખાઈ લ્યો.
હા.
એ દાદી, કઈ ખાવાનું નથી લાયા?
એ બટા શેરડી લાવવાની જ હતી. એ આટલી બધી પતંગ હતી એટલે શેરડી નો લાયા. અને બટા શેરડી હેને હું કાલ લઈ આવી દઈશ તમને.
એ ઓ દાદી.
હા, અત્યારે ભાગ પાડી દો.
છેલ્લે બહુ જો કેટલા બધા ફીટકા હે.
હા હા હા, લોટાનો ફિરકોન.
છેલ્લે
આમ બેસ, તું હરખો બેસ જા.
આ ગોતાનો ફિરકો છે.
હમણે ભાગ પાડી.
હાલો હેને હું ભાગ પાડ દઉં.
હા, પાડી દ્યો.
હાલો બહુ બેટા, આ તમારો ઈંડા સાપ કહેવાય ને, ઈંડા સાપ.
ઈંડા સાહેબ, હા લાવો.
હા હાલો. હાલે છોકરા, આ તાર હાટુ બે ફીટકી લાવી બે. હાલો દઈ દ્યો છોકરા.
હાલે બટા.
હાલે રે ત્યાં તારી. હાલે ત્યાં હેને આ તારા હાટુ ડબલું, આ તારું ડબલું હો.
એ ઓ.
હા
એ બા, મને એક ડબલા વાળો ફિરકો આપજો.
એમ ડબલામાં બધા આજ હોય. હાલો જી આવે ઈ લઈ લેવાનું હોય.
આ ડબલા વાળો જો ને.
એ લખી દેવો. હાલે બટા. અને હિત્યા આ ડબલું હે ને આ એક તારું હો.
એ ઓ.
અને આ બે ફીટકા હે ને એક મારો હે અને આ ઓલી મોટી પતંગ લાય ને એન માયલો હે.
હા, એવું છે.
હા હા હા.
આલે ઈ આ મોટું પપડું તારું હો.
એ ઓ.
હા આલો બટા, આ તમારું.
લે અમારે કેમ એવડો?
એ બે હરખા છે, તમે તો કેવા હો વાદીલા હો.
હા લાવો.
હાલો, અને આ છોકરા હાટુ ટોપી લાય, નાના નાના હાટુ. આલે આ એક તારી, આ તારી હો.
હા.
અને જો બેટા, આ ઓલી ફૂટ કરી નો શું કહેવાય, લાઈટું થાય અંદર.
હે હા
હા હો, આજે કરી.
દાદી, એને ટીંડડી કહેવાય.
હા.
આલે બેટા તારી હો. અને અમાર હાટુ વાલ લઈ જા, અમાર હાટુ.
હે
હા, હવે ને પતંગ નો ભાગ પાડ દઉં.
આ દાદી, પતંગનો ભાગ પડ્યો.
એ હા બેટા, પતંગ નો ભાગ પાડું છું હો.
હો દાદી.
એ હા બેટા. એ વાહ બેટા, આમાંથી કયા થપ્પા તમારે જોઈએ?
હા, આ બે થપા.
આ બે.
હા
હાલો હાલો, આ લે લ્યો.
આ લાવો.
આલે ઈત્યા, આ એક તારો અને આ તારો હો.
એવો.
અને આ ઝપકણિયું રે ને ઈ મારી ડુવાની હે, પણ હેને ઈત્યા તું રાખ્યો બેટા.
હા કા લે વરી રીતિયાને કઈ દ્યો હો.
લે તમારે બે થપાયા ને એને બે થપાયા, એ તો અમાર ભાગની હે,
હા તે એમાં બેન હરખો ભાગ પાડી દ્યો.
એમાં નો પડે હરખો ભાગ. હાલો, અને હું હેને ખાઈ આવું.
ખાઈ આવો. જોયું બટા, ડોશી કેવી છે, એના ભાગની પતંગ આ હિતિયાને દઈ દીધી.
હા મમ્મી. એ ભૂરી કાકી, હું માર દડો લેતો, હું માર ફિરકાન ધ્યાન રાખજો અને પાછા લઈ નો લેતા,
શું હે? એ હો. એ હા બાપા, અમારે શું તાર ફિરકન કરવા છે, અમારા તાય કે એટલાય પડ્યા.
નકર તમે લઈ લેવા હો.
હવે નો અડું દા. મારો દીકરો મારો મને ના પાડે હે ફિરકો નો લેતા, હવે લઈ જ લેવો છે. આમ જોશે ને તા.
હા મમ્મી, આમ થોડા આપણે ડબ્બા વાળો ભાગ નતો આવ્યો.
હા બટા, ઈ તારું હાસુ. એટલે છે ને આ હું દે જો આયો, હું કઈ બોલતા નહીં.
હા, એક મારો ડબ્બા વાળો ફિરકો ક્યાં ગયો?
આય રહ્યો બટા તારો ડબ્બા વાળો ફિરકો.
મારે બે ડબ્બા વાળા ફિરકા આયા હતા.
પણ આય રહ્યો જો ને.
હા, મારો એક ડબ્બા વાળો ફિરકો લઈ ગયા ને.
ના રે ના બટા, મેં કાંઈ ન લીધો, આ તો અમાર ભાઈ ગાય ઈ જ છે.
ના હો દાદીએ મને બે ડબ્બા વાળા ફિરકા આપ્યા હતા.
હવે સાનો મુનો રે, અમે કાંઈ એક તારો ફિરકો નથી લીધો.
હા શું બોલો, મારો ફિરકો છે.
લે લે જે મારા મારા હામું બોલે, મારા હામું બોલે, મારો દીકરો મારો. લે
હવારે તમે મને માર્યો ત્યારે હું મારા પપ્પા નતો કહેવાય ગયો, અત્યારે તો કેવું જ તે.
લે, હું તાર બાપ થી બીવું છું? તારા બાપાને ટોકરો બાંધી છે મોટો જબરો. જા સાનો મુનો, મારો દીકરો મારો. લે મારા હામું બોલે હે, નાના મોટા નો કઈ તારો જ નથી રાખતો.
મારો મમ્મી મારો તો હવાર મને અમથોય નથી રમાડતો.
હા બેટા, આમ તો ઈ કેદુ નો ફાઈટ ખાઈ ગયો હતો, જ્યારે ત્યારે મારા હામું બોલે, મારો દીકરો મારો. સારું કર્યું દીધો જ અને હવે છે ને એને આ કાંઈ વસ્તુ દેવાનું નથી થતું, બધું આપણું લઈ લો. હાલો.
એટલે હું તને શું કહું, બાપાને જીરું લેવા ગયા હવારના, હજી ના આયા.
હાલે શું કે
લે
આપા શું કરું, આ સકડો બકડો નહીં જડ્યો હોય. આટલામ ઘઉં વાઈ દીધા છે ને એટલે ઈ ઉપાધિ એક નહીં, પછી આટલામ જીરું થઈ ગયા, આખલ ખોબા ઉપાડવાના છે.
તો કઈ વાંધો ના,
હા, કામ કરવા માંડ્યો
તારે કામ કરવું નથી ને કાકા.
કે તું એક કામ કરીને ઊંધો પડી જા, મને ખબર છે તું. લે લે શું થયું એ?
કાંઈ નહીં, દાદીને થાન ગયા તા ને
હા તે થાઈન તો ગયા જ તા ને બટા.
પતંગો લાયા અને દાદીને ને ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી મારી પતંગો લઈ ગયા અને મને માર્યો.
હે પતંગો લઈ દે પૂરી કાકી.
હા, અને મને માર્યો.
લે જોયું મોટા, આ ડોશી ડોહાને થાન જીરું લેવા કાઢ્યા હતા અને પતંગો લઈને આ ઘો ઘાલી. હવે તારી બાયડી મારા છોકરાની બધી પતંગો લઈ જાય અને ઉપર જતા માર્યો. લે હા
હે હાલ અહીંયા જાવું.
હાલ અહીંયા જાવું છે, આજ કઈક ગમી થાય નેઠો કરવો છે. લે
તારે વળી શીનો નેઠો કરવો હવે?
નેઠો કરવો જ પડે ને, જેના તેના તારી બાયડી મારા છોકરા ઉપર હાથ ઉપાડે.
હાલીને હું કહી દે હાલ.
હાલ હાલ બટા,
મારે એનો લે કે નેઠો કરવો.
હા નેઠો જ કરવો પડે, સાનો રહી જા.
લાવો લાવો એક કાંઈ. અને હું તમને બેન શું કહું છું, આ તમારે ન મીકાવું, આ છે ને હું હાસવી અને કબાટમાં મૂકી દે. તમે બે ભણવા ભેગી ના થાવ. હાલો ટેમ થઈ ગયો, ખબર ન પડે કે ભણવા જવાનું છે.
એ બેબી, આ છોકરાને પતંગ ઉડાડવા લીધી હતી?
એ બોલો ને બેરો. ના બેરું, મેં એક પતંગ ના લીધી બસ.
હવે આ કૂતરીની એને તારે ખોટું બોલે, એને તારે ખોટું બોલે, જેને તારે લે લે હરીનો રીઝન તને શેના થી ને કે સમજુ
તેદુનો ભારે વળ્યો ના કઈ ભાઈ જાય તેદુનો.
તું કેદુનો ભાગ થઈ ગયો છે. એ બાબા
એ બાપા, આ કરી મારો.
આજ નેઠો કરી નાખો.
લે
તમને જીરું લેવા કઈ જતા, પતંગો લેવા કઈ જતા? હા, આ ઘરમાં ઘો ખાલી આ પતિ બધી પતંગો મારા છોકરાની લઈ જાય અને આ કૂતરીની અમારા છોકરાને લઈ જાઓ.
અરે ડોશી, તે ભાગ હરખો નતો પાડી દીધો.
એ શું? એ હરખો જ ભાગ પાડ્યો તો અને આ દેવી છે, આને માં નથી ને એટલે બહુ કદરે હે.
આ જોવો, બધા એક ઠેકાણ ઢગલો કરી લીધો, લઈ જ લેવું, ભાડા ભરવું મહિને કી થાય.
એમ કરો, આંકો આવતો, આંકો આવતો રે તું.
હા જાઓ.
બસ ડોશી સાઈડમાં રે.
મારી બાઈને મારી લે.
હા બાજી લ્યો, બાજો ડોશી તો હેઠી બે જા, બાજવા દે, બાજો
હા બાજો.
એ અમારે
બાજો તમે, બાજો
મારી નાખો, મારી નાખો.
બાજો બાજો, તમ તાર હારા લાગો તમે.
એ બાજવાના દેવા, એ નોખા પડો, આ ડો એવો હે, ભજવાડે હે.
હાલ રે, આપણે નોખું થઈ જવાનું.
લે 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 કે ફીર તમે કે તારા બાપ નો નથી હાલતી નો થઈ જા. લે શું છે?
આ મારો ફિરકો હે, ભલે લઈ જાય,
હા હા,
હા કે લઈ જાવ આજે.
લઈ જાઓ.
આપણે નોખું થઈ જવું.
તમારા બાપ ને તમે જ માથે ચડાયો.
એ એક જ હેડવો જાવ, નોખા થઈ જાવ નોખા.
ના ના ના, જોતું એટલે લઈ જાઓ. હા એટલું બધું આપણે એવું કરશું.
હાલ બેરી હાલ, આપણે આ રહેવું જ નથી.
ના ના લઈ લો.
હાલ.
લેવું જ છે, લેવું જ છે.
માઈ લ્યો.
અલ્યા ફાર્યો શું વર્યો શું હવે?
હાલ ઉપર. એ નોખો થઈ ગયો ની બરોબર છે. બટા લઈ લે, લઈ લે બધું. આ તારા બાપનું
આ લાવવાનું જ નતું લ્યો ડોશી.
આ ઘરમાં ખો કીધી.
તો જીરું શું લાવે હોકરો?
જીરું લાયા. આ તો પતંગો શું કામ આયા ઘરમાં લાવી, ઘરમાં લાવી તો ઘો ખાલી.
સસ્તા ભાવની હતી ને બટા, મેં કીધ છે ને કે ભલે બધા બિચારા સસ્તા હોય લે.
હા તો વાંધો નહીં, છટા તો હારા છે.
હા આ ડોશી લઈ લે, હાલ હવે ઘરમાં હાલ.
હા હા હા
જા સંતર વગાડતા.
તું પણ હવે પોરો લેતો.
હા હાલો હાલો, મને મથુરી આવો ટ્રેક્ટર લે.
માણા વાતું કરશે જો આ પતંગુ લાયા ને છોકરા નોખા કર્યા ડો.
એ મુઆમર આપણી વાત ઓમથી આખી જિંદગી કરે જ છે.
હાલ ડોશી હાલ.
હા હાલો.
લે જોયું બટા, તોય ડોશી ડોહાઈ એનું ખેસ્યું આપણે કેટલો રો રો કરી છે.
આપણે નોખું થઈ જવાનું હતું.
નોખો થઈને શું એકલો રોટલા કરે ની નો હામો પાછો બોલે. હાલ હવે તું છે ને પતંગ સગાવ તો હું પાછો ખેતરમાં જાઉં. હા અને કાંઈ બોલે તો મને કહી દી.
એ એ ઓ પેલા અંદર મેકી આવું.
આય આ મેં કે.
આ તું પછી લઈ જાઓ.